પાલીતાણા ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાની ઉપસ્થિતિમાં પહેલગામ હુમલાના મૃતકો માટે પ્રાર્થના સભા યોજાઈ. જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહેલગામ ખાતે આતંકી હુમલામાં મૃત્યુ પામેલ નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ અપાઈ રહી છે, ત્યારે આજે પાલીતાણા ખાતે રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાવનગર શહેરના યતીશભાઈ પરમાર અને સ્મિત પરમાર સહિત પહેલગામ હુમલાના મૃતકોના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી. તેમજ બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી. આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર પિતા પુત્રના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વેળાએ કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ શોક સંતૃપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવી સંવેદના વ્યક્ત કરી હતી. પાલીતાણાની શ્રીમતી મણિબેન મેઘજીભાઈ શાહ કન્યા વિદ્યાલય ખાતે યોજાયેલી પ્રાર્થના સભામાં ધારાસભ્ય સર્વે જીતુભાઈ વાઘાણી, ભીખાભાઈ બારૈયા, શ્રીમતી સેજલબેન પંડ્યા, પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ સરવૈયા, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, નિવાસી અધિક કલેક્ટર એન ડી ગોવાણી સહિત પદાધિકારીઓ, અધિકારીઓ, સ્થાનિક આગેવાનો, અગ્રણીઓ, નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમની દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.